ભરૂચના જાડેશ્વરની ત્રણ ટીપી સ્કીમ મળેલી બીજી ઓનર્સ ટીમમાં પણ ગ્રામજનોને વિરોધ પ્રતિસાદ જોવા મળ્યો હતો બોડાએ જમીન માલિકોને વાંધા સૂચનાઓ મેળવ્યા હતા નકશાઓ રજૂ કરાયા હતા ભરૂચ અખલેશ્વર શહેરી વિકાસ સત્તા મંડળ બા બોડાની રચનાના તેર વર્ષ બાદ જાડેશ્વરની અઢાર સી સ્કીમના સૂચિત મુસ્દા માટે બીજી ઓનર્સ મીટિંગ મળી હતી આ અગાઉ જાડેશ્વરની અઢાર અને અઢાર બી આ બે સ્કીમની ઓનર્સ મિટિંગ આથી દોઢ વર્ષ પહેલાં

હું રજનીકાંત પટેલ જાડેશ્વરનો વતની છું જો રોજ જાડેશ્વરમાં ઓનર્સ મિટિંગનું આયોજન કર્યું જેમાં બહરાને જે ઉચ્ચ અધિકારી હોય એ કલેક્ટર સાહેબ જે અહીંયા કંઈ ઉપસ્થિત નથી અને હાલ જે બૌરા બહરા દ્વારા જે ટીપી સ્કીમ લાવવામાં આવેલી છે અઢાર સિંહ એમાં કંઈક ને કંઈક જગ્યા પર ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે જે કંઈ જે જાડેશ્વર તવડા રોડથી લઈને જે જાડ ચોકડીનો જે રોડ છે અહીંયા કાંઈ જે બિલ્ડરો દ્વારા જે બાંધકામ કરવામાં આવ્યું છે એ જે માર્જિન જગ્યા જે વીસ ટકા ચાલીસ ટકા જે છોડવામાં આવતી હોય એ પણ નથી એટલે આ એ જે કંઈ જમીનો છે એ છોડવામાં આવતી નથી સ્થળ મુલાકાતે હું તમને સરકારના જે અધિકારીઓ હોય પ્રતિનિધિ જે હોય એમને હું તે ચેલેન્જ આપું છું કે જગ્યા ખુલ્લી કરી આપો તમે કંઈ જાઓ જુઓ એ કઈ રીતે પરિસ્થિતિ ઉપસ્થિત થયેલી છે અને હાલ જે જમીનો જે સરકાર જે લેવા માગે છે એ ચાલીસ ટકા જમીનોમાં જે જે ખેડૂતો જે વળતર ચૂકવવું જોઈએ વળતરની વાત તો દૂર પણ જે ચાલીસ ટકા જમીનો લોકો ખાનગીકરણ કરશે અને સેલ્ફ હોલ્ડ જમીન પર સરકાર ખાનગીકરણ કરીને મોટા મોટું ભ્રષ્ટાચાર અને જે મોટા મોટી જે માલ મિલકત છે ખેડૂતોની એ જતી દેખાય છે એટલે હાલમાં સરકારને જે કલાક કલેક્ટર અધિકારી છે એમને આજે હાજર રહેવું જોઈએ તે હાજર નથી એટલે દરેક ખેડૂતોના જાહેસર પંથકના જે ખેડૂતો છે એનો રોષ છે આ રીતની ઓનર્સ મિટિંગ ના થાય એ આવતા આવના સમયમાં ધ્યાન આપે એવી અમારા તમામ ખેડૂતોની માંગ છે મારું નામ રમેશચંદ્ર ડાયાભાઈ પટેલ હું જાડેશ્વરનો ખેડૂત છું અને અત્યારે અરળ સી સ્કીમ અંતરે જાડેશ્વર પાટીદાર પંચવાડીમાં કલેક્ટર શ્રી ટાઉન પ્લાનિંગ બોડા એમની સૂચનાથી વોટ્સએપ પર સૂચનાથી અમે ભેગા થયા છીએ અમારો માગણી અને લાગણી એવી છે કે જે ચાલીસ ટકા કપાત ટાઉન પ્લાનિંગમાં જે મફત કાપી લેવામાં આવે છે એ બાબતમાં અમારો સખત વિરોધ છે બીજું કે ખેડૂતો સિવાય સમાજમાં કે શહેરમાં કે ગામડામાં બીજા કોઈ પણ વ્યવસાય કરનાર વ્યક્તિનો સરકારનો ડેવલપમેન્ટમાં કોઈ મફત મિલકત લેવાની થતી હોય તો એવો એકાદ દાખલો પણ કોઈ અધિકારી મને બતાવે તો અમને સંતોષ થશે રસ્તા પહોળા થાય શહેરના પહોળા થાય હાઈવેના પહોળા થાય કોઈ પણ ડેવલપમેન્ટ થાય તો જે તે વ્યક્તિની મિલકત સંપાદન કરવામાં આવે છે એ જમીન હોય કે મકાન હોય પણ એનું વળતર ચૂકવવામાં આવે છે હવે સવાલ એ છે કે ઘણા એવી દલીલ કરે છે કે તમારા ખેતરોની અંદર રસ્તા પાણી આ બધી સગવડ થવાની ને એટલે આ મફત કાં ચાલીસ ટકા કાપીએ છીએ તો સરકાર સીધા કે આડકતરા વીરા એ ગામડાનો માણસ જે ખેતરના શેડે બીડી પીતો હોય ને એ બીડી પર પણ આડકતરો ટેક્સ ચૂકવે છે તો બધા જ નાગરિકો આ બધા ટેક્સ ચૂકવે છે તો એને રસ્તા પાણી ડ્રેનેજ શિક્ષણ બાગ બગીચા આરોગ્ય એ બધું જ સરકારને આપવાની ફરજ છે તો અમારી શા માટે ચાલીસ ટકા જમીન મફત કાપી લેવામાં આવે છે તો જો સરકારનો કોઈ ઓગણીસો છોતેરનો કાયદો આડો આવતો હોય તો દિલ્હીની અંદર કાયદા સુધરી શકતા હોય તો ગુજરાત સરકાર પણ આ જે ઓગણીસો છોતેરનો કાયદો છે એમ એમેન્ડમેન્ટ લાવીને કાયદામાં સુધારો કરે અને સમગ્ર ગુજરાતના ખેડૂતોને આ ચાલીસ ટકા કપાત જમીન જાય છે એમાં ન્યાય આપે તો કોઈ પણ જાતનો અસંતોષ નથી વિકાસ થતો હોય તો એમાં ખેડૂતો તો રાજી જ છે અમે વેલકમ કરીએ છીએ પણ આ ચાલીસ ટકા જમીન કાપી લેવામાં મફત આવે છે એનો અમારે વિરોધ છેવટે કશું નહીં ને અમને જંત્રી પ્રમાણે જો પણ વળતર આપવામાં આવે તો ન્યાય ગણ્યો ગણાશે આટલું મારી જાડેશ્વરના તાવરાના કે આજુબાજુના બધા ખેડૂતો વતી આ મારી એક માગણી અને રજૂઆત છે મને આશા છે કે કલેક્ટર સાહેબ આ અમારી વાતને ઠેઠ ગાંધીનગર સુધી પહોંચાડીને આ કાયદાને સુધારીને એનો અમલ પાછળથી જે જે ખેડૂતોને અન્યાય થયો હોય એને અપાવે એ જ વિનંતી જઈએ બ્યુરો રિપોર્ટ જનાદેશ ન્યૂઝ ભરૂચ